તમે દારૂ પી અને કઈ કઈ જગ્યાએ ફર્યા હતા?
એક છેલ્લી પીવું અને પછી કહું.
એટલે ઠેલી વાળી હમણાં થાપ છોડ્યો હમણે.
એ કોક આવ્યો ને ગોમનું મોણા ભૂબા તો ઇજ્જત રાતે શીશ નકા. હવે હું દારૂ નહીં અને તારે મને દારૂનો નશો નહીં, બરાબર? ભાઈ હશે ને તો ભમાયો તને કહું હું.
એ એ ઇજ્જત તો ચો રાશી છે લે હમુરદીએ તાણી.
બસ હવે તારે બોલવાનું નહીં આવતું વધારાનું.
આ હમુરદી ઇજ્જત નહીં તોય આટલો પાવર કરો છો, અને કદાચ થોડી ઘણી ઇજ્જત હોત તો તમે તો મને હેડવાય ના જો. એટલે
આટલા હાજર હેડી યારે આટલા રોડથી.
હા,
તું તારું કામ કર ના તારે.
એ મોન વગર નહીં બોલવાનું હો ફૂમતાઈ, મોન વગર નહીં બોલવાનું હોય.
હા બોલો.
તમે દારૂ પી અને સાયકલ લઈને કઈ કઈ જગ્યાએ ફર્યા?
એક થેલી પીવું અને પછી કહું.
થેલી નહીં પીવી. તમે ચી ચી જગ્યાએ ફર્યાતા એ કો.